હેલો ફેમિલી મિત્રો, કેમ છે બધા? I hope કે તમે બધા મજામાં જશો. તો બધાનું હાર્દિક સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ બગદાણા ધામમાં બજરંગદાસ બાપાના સાનિધ્ય. તો મિત્રો, સરસ મજાની છે ને ગુરુ પૂનમની તૈયારી થઈ રહી છે. તો આ વિડીયોમાં હું તમને દેખાડવાનો છું. જો બધા ભાઈ ભક્તો આવ્યા છે અને સરસ મજાની છે ને મિત્રો ગુરુ પૂનમ ઉજવે છે. તો અત્યારે આપણે તમને મસ્ત મજાનો છે ને બાપાનો શણગાર થયેલો છે અને મસ્ત મજાની તૈયારી થઈ રહી છે. તો આ વિડીયોમાં તમને હું દેખાડવાનો છું. અને મિત્રો, ગુરુ પૂનમનો વિડીયો પણ આ જ તે ચેનલમાં આવવાનો છે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો તમને દેખાડું કઈ રીતના તૈયારી થઈ રહી છે. મિત્રો, જો કેવો સરસ મજાનું છે અને ડેકોરેશન થઈ ગયું છે. જો મસ્ત મજાની તૈયારી ચાલી રહી છે, જો તમે. તો ચાલો તમને સૌપ્રથમ પહેલા તો છે ને બજરંગદાસ બાપાનો જે શણગાર થયો છે ને, તો તમને એના બજરંગદાસ બાપાના દર્શન કરાવો અને તમને શણગાર દેખાડું કે કઈ રીતના શણગાર થયો છે બધો. તો બધા ભાઈ ભક્તો ઉમટી પડ્યા છે અહીંયા. જો મિત્રો, જો તો કેવો મસ્ત મજાનો શણગાર કર્યો છે, જો તમે. મિત્રો, એક કહેવાય ને કે ગુરુ પૂનમ અને એક બાપાની તિથિ એક ભવ્ય આયોજન હોય છે અને મસ્ત મજાનું જો તમે આયોજન થઈ ગયું છે. હજી તો તૈયારી ચાલી રહી છે. જો બધા જો મિત્રો, સરસ મજાની તૈયારી ચાલી રહી છે. મિત્રો, સરસ મજાનું લાઇટ ડેકોરેશન પણ કર્યું છે. એ આપણે આરતીનો વિડીયો આવશે એમાં તમને દેખાડી રાતનો ડેકોરેશન ડેકોરેશન તે પણ. તો મિત્રો છે ને જો આ વિડીયો સંપૂર્ણ ગુરુ પૂનમ છે ને મિત્રો આ જ ચેનલમાં આવવાની છે. તો હજી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો તમે બાપાના દર્શન કરી લો. તો મિત્રો, આ બધા ભાઈ ભક્તો દર્શન કરે છે. જે વડમાં તમને બજરંગદાસ બાપાના દેખાતા હશે, જો તેના બધા દર્શન કરી રહ્યા છે. જો તો ચાલો મિત્રો, હવે તમને હું મેન મંદિર, આપણે મોટું મંદિર છે બજરંગદાસ બાપાનું, ત્યાંના તમને દર્શન કરાવું. જો મિત્રો, કેવો લાઇટોનો શણગાર કર્યો છે મસ્ત મજાનો, જો તમે જોઈ રહ્યા છો.
તો મિત્રો અત્યારે ભાવિ ભક્તોને આવવાની શરૂઆત થઈ ગઈ છે. બધા સેવાના કાર્યમાં જોડાઈ જાય છે, બધા જો અલગ અલગ કામમાં જોડાવા માંડ્યા છે. તો જો અત્યારે ભાવિ ભક્તોની આવવાની શરૂઆત થઈ ગઈ છે. જો મોટી સંખ્યામાં બધા આવવા માંડ્યા છે સેવા કરવા માટે. એમ કહેવાય ને એક ગુરુ પૂનમ અને મિત્રો એક આ પૂર્ણતિથિ બાપાની, એમાં છે ને ભવ્ય આયોજન હોય છે અને મસ્ત મજા સરસ મજાનું આયોજન હોય છે. તો મિત્રો જોવો અહીંયા છે ને પ્રાથમિક આરોગ્ય સેવા આપી રહ્યા છે હાવ ફ્રીમાં. જો ભાઈ ભક્તો બધા આવ્યા છે, જો હાવ એટલે હાવ ફ્રીમાં છે. અહીંયા જે પણ કાંઈ પણ હોય એને સંપૂર્ણ દવા મળે છે હાવ ફ્રીમાં જ તે. જો તમે મસ્ત મજાનો કેમ્પ લાગી ગયો છે. જો તમે અહીંયા મિત્રો જો અહીંયા ભાઈ ભક્તો બધા આ લાઈન રસોડે પોગાડે છે. જો બધી વસ્તુઓ અહીંથી લઈને લઈને બધી વસ્તુઓ રહોડામાં પોગાડવાનું કાર્ય શરૂ થઈ ગયું છે. કારણ કે મોટા પાયે મિત્રો ગુરુ પૂનમ ઉજવાય છે, બધાની સેવા કરી રહ્યા છે. બાપા સીતારામ.
બાપા સીતારામ.
જો મિત્રો આ બધું રસોડે કામ પોગાડે છે. જો આ બધી વસ્તુઓ આ છે મિત્રો કોઠાર રૂમ. આ રીતના છે બધો કોઠાર રૂમ તમે જો જોઈ રહ્યા છો. તો મિત્રો આ બધા લોટના બાસકા છે, બધા રોટલી બનાવવાના એના માટેનું છે બધું. જુઓ તો આ રીતના છે કાંઈક મિત્રો કોઠાર રૂમ. અને મિત્રો ભવ્ય બહુ ભવ્યમાં અતિ ભવ્ય મિત્રો તૈયારી ચાલી રહી છે ગુરુ પૂનમની. તો મિત્રો તમે વિડીયો જોતા હોય તો કાલે છે ગુરુ પૂનમ, તો મજા આવશે, તમે પણ આવો, આનંદ આવશે એક તરહનો. સેવા સેવા કરવાનો પણ મિત્રો બધાને આનંદ આવે છે. આપણે જાશું એ બધા જે જે મિત્રો બધા ભાઈ ભક્તો સેવા કરે છે એ બધાને આપણે તમને દેખાડીશું. તો અત્યારે જો મિત્રો કોઠા રૂમ આવ્યો છે, સરસ મજાનો કવડો મોટો કોઠા રૂમ છે. જો તમે એમ કહેવાય ને બાપાને ઓલે કાંઈ ઘટતું જ નથી મિત્રો. સરસ મજાનું બજરંગદાસ બાપાનું મંદિર છે. જો તમે આના પણ દર્શન કરી લો.
તો મિત્રો અત્યારે વાગ્યા છે બપોરના બાર અને બાપાની આરતી થવા માંડી છે. જો તમને લાઈવ દર્શન કરાવું બાપાની આરતીના તમને.
રામ ઋષિ કી, બગડેશ્વર મહાદેવ કી, અયોધ્યાનાથ કી, દ્વારિકાધીશ કી, કાળ ભૈરવ દાદાની, અન્નપૂર્ણા માત કી, સનાતન ધર્મ કી, રાજભોગાધિકા જય જય સીતારામ. સીતા નીલાંબુજ શ્યામલ કો સર્વેતિ મત્વા પ્રસવં યદુક્तं હે કૃષ્ણ દરે સખેતિ પ્રજાનતામહી મા.